સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અભિયાન અંતર્ગત વિવિધ કામોના લોકાર્પણ સાથે જ યોજનાને વેગવંતી બનાવવા માટે નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લા પંચાયત દ્વારા સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાનને વેગ આપવા નવસારીના ત્રણસો નેવ્યાસી ગામોમાં થયેલી કામગીરી અને ગામડાઓમાં કચરાના નિકાલ માટે ગ્રામ પંચાયતોને એકસો સત્તાવીસ જેટલી કચરા ગાડી ટ્રેક્ટર વિતરણનો કાર્યક્રમ જિલ્લાના આઈસીડીએસ વિભાગ અંતર્ગત કુપોષણ મુક્ત નવસારી અભિયાન હેઠળ થયેલ કામગીરી માટે યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં નવસારીના સાંસદ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે ઉપસ્થિત મહિલાઓને સંબોધિત કરતા પ્રથમ તો તમામને અયોધ્યામાં ભગવાન શ્રી રામના દર્શન કરવા લઈ જવાની ખાતરી આપી હતી. સાથે જ વર્ષ બે હજાર નવમાં તેમના સાંસદ બન્યા બાદથી નવસારી દેશમાં અગ્ર હરોળમાં જ રહ્યું છે, જેમાં સાંસદ આદર્શ ગામ હેઠળ ચીખલી દેશમાં પ્રથમ, સ્મોકલેસ જિલ્લામાં નવસારી દેશમાં પ્રથમ રહ્યો છે. નવસારીએ શરૂ કરેલા સ્વચ્છતા અભિયાનમાં ત્રણ મહિનામાં મોટું પરિણામ મળ્યું છે. જિલ્લાના ત્રણસો નેવ્યાસી ગામો અને ત્રણ પાલિકાઓમાંથી જૂનો કચરો હટાવી નવા કચરાનો યોગ્ય નિકાલ કરી શકાય એ માટે એકસો સત્તાવીસ કચરા ગાડીઓ આજે આપવામાં આવી રહી છે.
સાંસદ દિશા દર્શનના નામે અધિકારીઓ સાથે મળીને એક જિલ્લામાં શું કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ નવસારીએ આખા દેશને પૂરું પાડ્યું છે. આ કોઈ અભિમાનની વાત નથી, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની સૂચનાઓ, એમને એ અપેક્ષાઓ અને એ જે કામ કરે છે એમાંથી પ્રેરણા લઈને નવસારી જિલ્લામાં આપણે પહેલા દિવસથી ખૂબ કામ કરતા આવ્યા છે. મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી આદર્શ ગામ બનાવ આદર્શ ગ્રામ બનાવવાની જ્યારે જાહેરાત કરી ત્યારે આખા દેશમાં સૌથી પહેલું આદર્શ ગામ ચીખલી એ નવસારીએ બનાવ્યું હતું, આપ સૌના સહકાર સાથે બન્યું હતું.
નવસારી જિલ્લામાં હાથ ધરવામાં આવેલી બાળકોમાં કુપોષણ દૂર કરવાની મુહિમ અંતર્ગત કુપોષણ દૂર કરવામાં અધિકારી પદાધિકારીઓના સંયુક્ત પ્રયાસોથી પંદરસો કુપોષિત બાળકોમાંથી આજે ફક્ત ત્રણસો ત્રણ બાળકો જ રહ્યા છે, જેના થકી નવસારી રાજ્યના કુપોષિત દર કરતા છ ટકા નીચો રહ્યો છે.